જય સ્વામિનારાયણ. શ્રી હરિ પરમાત્મા. અમે જ્યારે પહેલાં આ ગામની મુલાકાત લીધી હતી ત્યારે અમે સ્વામિનારાયણ મંદિરે દૂરથી જ દર્શન કર્યા હતા, પણ અમારી ચેનલના એક સારા એવા દર્શક છે, જેઓ ફતેપુરા ગામ મહેસાણાના વતની છે અને બહુ જ સુખી છે અને બહુ જ સારા માણસ છે. હંમેશા તેઓ ભગવાન શ્રી હરિનું ધ્યાન ધરતા હોય છે. એમના ઘરે જઈએ એટલે ભગવાન સ્વામિનારાયણની વાતો થાય, એમની ઓફિસે જઈએ એટલે ભગવાન સ્વામિનારાયણના દર્શન થાય. એ આખો દિવસ સંતો મહંતોની વાતો કરતા હોય અને અમને ખૂબ જ આનંદ થાય. અમને આનંદ એવો થાય કે જ્યાં ભગવાનની વાતો થતી હોય ત્યાં આનંદ કોને ના થાય. તો તેઓએ અમારો વીડિયો જોયો અને પછી મને ફોન કરીને બોલાવ્યું કે ભાઈ, તમે વહેલાલ ગયા હતા, તમારો વીડિયો જોયો, અમને ખૂબ સારું લાગ્યું. અમે ભગવાન સ્વામિનારાયણના દર્શન મંદિર મોબાઈલમાં કર્યા તમારી વિડીયોમાં, એટલે મને ખૂબ જ આનંદ થયો કે અમે ગામે ગામ જઈને વીડિયો બનાવીએ છીએ તો દુનિયાની બધી આત્માઓને ભગવાનના દર્શનનો લાભ મળે છે. આ શ્રીહરિનું ધામ વહેલાલનું, જ્યાં વર્ષો પહેલાં શ્રીહરિ ભક્તો સાથે આવ્યા હતા. અહીંયા ભગવાને પ્રસાદ લીધો હતો, અનેક અનેક આત્માઓને સારું જીવન જીવવા માટેનું જ્ઞાન આપ્યું હતું. અને ભગવાન સ્વામિનારાયણે કહ્યું હતું કે જે પણ આ માઢમાં થઈ અને પ્રસાર થશે તેનું અનંત અનંત જન્મો સુધી કલ્યાણ થશે. શાસ્ત્રોમાં અનેક અનેક ભગવાનના નામ લખેલા છે, અનેક અનેક દંતકથાઓ છે. ભગવાન સ્વામિનારાયણ શ્રી હરિનું આ મંદિર, આ માઢ છે, જ્યાં અમે સ્પેશિયલી આ માઢના દર્શન કરવા માટે આવ્યા કે અમે પહેલાં આવ્યા અને ભગવાનને ઓળખી ના શક્યા, એટલે શ્રી હરિ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા એ તો અતિ પાવન લાહવો છે કે જેણે અનેક જન્મોના પુણ્ય કર્યા હોય એ જ પરમાત્માનું શરણ લઈ શકે, પરમાત્માના દર્શન કરી શકે, પરમાત્માની વાત કરી શકે, જ્ઞાન લઈ શકે, જ્ઞાન વેચી શકે, તેઓનું અનંત અનંત જન્મો સુધીનું ભલું થાય છે. અમારા એ પટેલ મિત્રનું નામ વિપુલભાઈ પટેલ છે, જેઓ પાટીદાર સમાજના છે અને તેઓ ભગવાન શ્રી હરિને ખૂબ જ માને છે. તેમના માતા પિતા પણ ખૂબ જ શ્રદ્ધાળુ અને દયાળુ છે. તો તેઓએ મને વહેલાલ શ્રી હરિની મહિમાનું ગુણગાન કર્યું, મને ખૂબ આનંદ થયો અને આજે શ્રી હરિના ધામમાં ફરીથી આવી અને શ્રી હરિનો આ વિડીયો બનાવતા મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. તો અમારા ઇન્ડિયાના દરેક ભાઈ બહેન જેટલા બી વહેલાલ ગામમાં આવે તો ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવાનું ચૂકે નહીં અને આ માઢના નીચેથી જે પણ પ્રસાર થાય તેઓના અનેક જન્મોના પાપ કપાય છે અને તે પુણ્યશાળી આત્મા શ્રીહરિના શરણમાં જાય છે. તો પ્રભુ શ્રીના દર્શન કરવાનો આજે અમને મોકો મળ્યો, લાહવો મળ્યો. આવો, આજે હું અમારા ઇન્ડિયાના દરેક ભાઈ બહેનને આ માઢના દર્શન કરાવ્યો છું અને આ માઢના નીચેથી અમે પ્રસાર થઈ રહ્યા છીએ. જય હો શ્રી હરિ, શ્રી હરિ, શ્રી હરિ. અત્યારે સવારનો ટાઈમ છે, સૌ ગામજન હજુ ઉઠ્યા નથી. એવા સમયે આજ સ્વામિનારાયણ ભગવાનના દર્શને અમે આવ્યા. અમને આ માઢ નીચેથી પ્રસાર થવાનો મોકો મળ્યો. મારા ઇન્ડિયાના દરેક ભાઈ બહેનોનું ભલું થાવ. નરનારાયણ દેવ તાબાનું સ્વામિનારાયણ મંદિર બહેનોનું વહેલાલ.
જોઈને ભલું નહીં આયા તા બધા. અત્યારે તો એને ભાડું વધારી દીધું, બોલો. હા, 1200 કરો એવું.
શ્રી હરિના જેટલા મહિમા કરો એટલું ઘણું ઓછું છે. અમે વહેલાલ ગામમાં આવી અમને ખૂબ જ આનંદ થયો. વહેલાલ ગામ ખરેખર ખૂબ જ શાંતિવાળું છે. આજ પણ વર્ષો જૂના ઘર છે.
શ્રી હરિની મહિમા તો એ જ ગાઈ શકે, એ જ જાણી શકે જે પુણ્યવાન હોય. ભગવાનનું નામ અને ભગવાનનો સત્સંગ, ભગવાનનું જીવન કેવું હતું તે જાણીને અમને ખૂબ જ આનંદ થાય છે. અને સામે લખ્યું છે પ્રસાદીનો માઢ. ખૂબ જ સુંદર ગામ છે. આજે આ પ્રસાદીનો માઢ કહેવાય. ભગવાન સ્વામિનારાયણ અહીંયા આવ્યા હતા. આજે વહેલાલ ગામની મુલાકાતે અમે લોકો આવ્યા, અમને ખૂબ જ સારું લાગ્યું. પરમાત્માના અનેક અનેક દર્શનનો લાભ પરમાત્માનો સૌને મળે. હું ખૂબ જ આભારી છું વિપુલભાઈ પટેલનો કે જેઓએ મને શ્રી હરિ સ્વામિનારાયણ ભગવાનનું સત્સંગ દ્વારા આજે પ્રેરિત કર્યો કે હું ફરીથી વહેલાલ ગામમાં આવ્યો અને અમારી ચેનલ દ્વારા શ્રી હરિની વાતો જે સત્ય છે એ જ કરી છે. કહેવાય છે કે શ્રી હરિને વખતબાએ ઢેબરું જમાડ્યું હતું, તો ઘણા જ ભાવથી શ્રી હરિએ વખતબાના ઢેબરાનો પ્રસાદ લીધો હતો. વાતો શ્રી હરિ ભગવાનની ઘણી બધી છે અને હું મારા ઇન્ડિયાના દરેક ભાઈ બહેનને એક જ વસ્તુ કહીશ કે તમે જ્યારે પણ ગુજરાત આવવાનું થાય તો વહેલાલ ગામની મુલાકાત અચૂક લેજો, કેમ કે સાક્ષાત શ્રી હરિ ભગવાનને અહીં ઘણા બધું આશીર્વાદ આપેલા છે. સ્વયં ભગવાનનું સ્થાન છે. અમને ખૂબ જ ખૂબ જ ખુશી થાય છે, આનંદ થાય છે કે અમે ભગવાનના શરણે આવ્યા અને અમારી ચેનલથી દેશ દુનિયામાં, દુનિયાના ખૂણે ખૂણે અમે શ્રી હરિ સ્વામિનારાયણ ભગવાનનું જે પણ શબ્દો અમને આવડ્યા, જેવું સત્સંગ અમને આવડ્યું એવું અમે કહ્યું. પણ સૌથી મોટી ખુશીની વાત એ જ છે કે વહેલાલ ગામ ખરેખર એક ગોકુળ ગામ જેવું છે.
સુંદર. આજે ઇન્ટરનેટના યુગમાં પણ એવું લાગે છે કે જેમ અમે 1950ની વર્ષમાં આવ્યા હોય એવા બધા ઘરો, એવા મંદિરો, એવા ઝાડ, બધું જ કેટલું સુંદર છે. એવું જ થાય છે કે હંમેશને માટે વહેલાલ ગામમાં જ રોકાઈ જઈએ. પરમાત્માનું શરણ હોય, પરમાત્માના પગલાં પડ્યા હોય એવી ધરતી ભાગ્યવાન આત્માઓને મળે છે. ધન્ય છે વહેલાલ અને ધન્ય છે વહેલાલમાં રહેતી અનંત અનંત આત્માઓને. અહીંયા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્મારક આવેલું છે. દેશ દુનિયામાં, પૂરી દુનિયામાં નામના કરી હોય એવા અમારા સરદાર વલ્લભભાઈ પટેલ. હું ખૂબ જ આભારી છું મારા ફ્રેન્ડ વિપુલભાઈ પટેલનો, જેઓ ફતેપુરા ગામ મહેસાણા જિલ્લાના છે. તેઓની ખૂબ સારી બેટરીની દુકાન છે અને ખૂબ ઘણી બધી ખેતી છે અને તેઓનો પરિવાર ખૂબ જ ભાગ્યવાન છે કે જેઓ રાત દિવસ પરમાત્માને યાદ કરે છે, ભગવાનને યાદ કરે છે, સ્વામિનારાયણ ભગવાનના સત્સંગમાં રહે છે અને સ્વામિનારાયણ ભગવાને જે જે વાતો કીધી છે એ દરેક દરેક વાતોનું એ દરેક પાળે છે. એમના ઘરે કોઈ પણ ભૂખ્યું જતું નથી. એ ખૂબ દયાળુ સ્વભાવના છે. વિપુલભાઈ પટેલના ઘરે કોઈ પણ આવે નિરાશ થતું નથી. એક જેમ રાજા હોય ને એવો એમનો સ્વભાવ છે. કોઈને પૈસાની જરૂર હોય તો એ પૈસાની મદદ કરે, કોઈને કંઈ પણ મદદ હોય તો વિપુલભાઈના મોઢે ના ના હોય. મારે અને વિપુલભાઈને મેક્સિમમ 3 વર્ષ જૂનો સંબંધ છે, પણ મેં ક્યારેય એમના ચહેરા ઉપર ઉદાસી નથી જોઈ. હંમેશા ખુશીમાં રહેતા હોય. હું જ્યારે પણ એમની દુકાને જઉં, ખોડિયાર બેટરી એમની દુકાન છે દેદિયાસણ પાસે આવેલું આકાર કોમ્પ્લેક્સમાં, તો અમે જ્યારે પણ ત્યાં આગળ અમારી ટીમ જાય તો અમારું ખૂબ સારું સ્વાગત કરે અને ખૂબ સારા વ્યક્તિ છે. અને તેઓ જ અમને પ્રેરણા આપી સ્વામિનારાયણ ભગવાન વિશે અને અમને જેવું પણ આવડ્યું એવું મહાત્મ્ય અમે સ્વામિનારાયણ ભગવાનનું વહેલાલ ગામમાં આવી અને ભગવાન સ્વામિનારાયણના એ પ્રસાદના માઢ પાસેથી અમે દર્શન કર્યા, અમને ખૂબ જ ગમ્યું. તો અમે મળીશું અમારા બીજા વિડીયોમાં. ત્યાં સુધી સૌનું કલ્યાણ થાઓ, સૌનું ભલું થાઓ. શ્રી હરિના આશીર્વાદ દરેક આત્મા ઉપર છે. ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ ભગવાન.